હવે ગણતરીના મહિનાઓમાં જ Vadodara મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવવાની તડામાર તૈયારીઓ અલગ અલગ પક્ષ દ્વારા કરવામાં આવી રહી છે. કાર્યકર્તાઓ પણ ખૂબ મહેનત કરી રહ્યા છે, તનતોડ મહેનત કરી રહ્યા છે. અલગ અલગ વોર્ડમાં દાવેદારી નોંધાવવા માટે પણ તૈયાર છે. સેવાઓ કરી હોય તે ઉપજે, અલગ અલગ લોકોના દિલ જીત્યા હોય, એટલે કે લોકોને મદદરૂપ થયા હોય તેવા કાર્યકર્તાઓ હાલ અત્યારે મનમાં સ્વપ્ન સેવી રહ્યા છે કે આ વોર્ડમાંથી આપણે લડવું છે. Vadodara શહેરમાં 19 વોર્ડ, 19 વોર્ડના અલગ અલગ ભાગ સામાજિક કાર્યકર્તા અતુલભાઈ ગામેચી દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જો કોઈ વોર્ડ બદલાયા છે, જો કોઈ વોર્ડમાં ચેન્જીસ થયા છે, જો કોઈક વિસ્તારનો કોઈક અલગ વિસ્તારમાં મેન્શન કરવામાં આવ્યું છે, નકશા બદલાયા હોય, વોર્ડ બદલાયા હોય, વિસ્તાર બદલાયા હોય, તેનો નકશો વહેલામાં વહેલી તકે જાહેર કરવામાં આવે, લોકોની સમક્ષ જાહેર કરવામાં આવે, જેને લઈને જ જેટલા પણ ઉમેદવારો તૈયારીઓ કરી રહ્યા છે, જે જે વિસ્તારમાં જે જે લોકોએ સેવા કરી હોય તે લોકોને તકલીફ ન પડે કે તેઓનો મજાક ન બને તે માટે આ નકશો જાહેર જનતા સમક્ષ મૂકવામાં આવે. 19 વોર્ડના કયા કયા વિસ્તારની અંદર કયા કયા વોર્ડ લાગે છે તેનો નકશો જાહેરાત કરવા માટે અતુલભાઈ ગામેચીએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરી છે.
આમાં ફેરફાર થઈ એટલે જે
આ જિલ્લાઓનું જોજો ને, ખાલી આવશે કેવા ભાગલા પડે છે.
હા, એટલે ભાગલા પડાવ જો થવાનું હોય તો જાણકારી લોકોના કે ભાઈ મતદાર યાદીમાં હવે થોડું વાર લાગશે, મતદાર યાદી જાહેર કરવાનું આવેદનપત્ર છે.
સાંસદ છોટાઉદેપુર.
ઊભા રહે. આજા.
એ ચૂંટણી આગામી સમયમાં આવી રહી છે એની મતદાર યાદી અને નકશા જાહેર કરવાનું આવેદનપત્ર છે. કારણ કે ચૂંટણીના એક મહિના પહેલાં જ્યારે જાહેર કરે છે ત્યારે જે મતદાર હોય છે એના વિસ્તારો બદલાઈ જાય છે, ઉમેદવાર હોય છે જે મહેનત કરી હોય છે ઉમેદવાર ત્યાં મહેનત કરે તો એનો એરિયો બદલાઈ જાય છે. એટલે કલેક્ટર સાહેબને જણાવાયા છે કે મતદાર યાદી અને જેમ બને એમ નકશા જાહેર કરે.
હતું.
આગામી મહિનાઓમાં Vadodara મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે. જ્યારે પણ ચૂંટણી આવે છે ત્યારે એક મહિના પહેલાં મતદાર યાદી અને નકશા જાહેર કરવામાં આવે છે, જેમાં બનાવ એવા બને છે કે ઘણાના વોર્ડમાંથી સોસાયટીઓ ઉડી જાય છે, ઘણા મતદારો બીજા વોર્ડમાં જતા રહે છે, વોર્ડનું વિભાજન થઈ જાય છે, જેના કારણે ચૂંટણીઓ આવે ત્યારે મતદારોને પણ ક્યાંક ને ક્યાંક તકલીફ પડે છે. અને જે ઉમેદવાર હોય એ 5 વર્ષ સુધી મહેનત કરી હોય તો એનામાંથી પણ ઘણા સોસાયટી ઉડી જતી હોય છે. તો આના કારણે આજે અમે આવેદનપત્ર આપ્યું છે. સાથે કોઈક જગ્યાએ એવું થાય છે કે મતદારોના નામ અને આખી સોસાયટી બીજાના વોર્ડમાં બોલાતી હોય છે. બીજી બાજુ જોવા જઈએ તો જે ઉમેદવાર 5 વર્ષ સુધી મહેનત કરી હોય એ એરિયો આખો કપાઈ જાય છે. તો ક્યાંક જોવા જઈએ તો જે રીતના ચૂંટણીઓ આવે છે, લોકશાહીનો અધિકાર છે, મતદાનનો અધિકાર છે અને લોકો મતદાન કરે એના માટે ચૂંટણીઓ આવતી હોય છે. તો જે રીતનું આગામી મહિનામાં ચૂંટણીઓ આવવાની છે, તો આના જે નકશા છે, તમામ 19 વોર્ડના નકશા વહેલી તકે જાહેર કરે, 19 વોર્ડમાં કઈ કઈ સોસાયટી છે એ મતદાર યાદી પણ જાહેર કરે, જેથી કરીને ઉમેદવાર પોતે પણ જાણી શકે અને મતદાર પણ પોતાનું નામ અંદર છે કે નહીં એ જાણી શકે, સોસાયટી ઉડી ગઈ છે કે નથી ઉડી ગઈ, આ તમામ વસ્તુ જાણી શકે. તેના માટે જે Vadodara શહેર કલેક્ટરમાં આવેદનપત્ર આપ્યું છે અને વહેલામાં વહેલી તકે નકશા અને મતદાર યાદી જાહેર કરે તેવી અમારે માંગણી કરી છે.